કોસંબા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા એકાવન લાખ થી વધુની છેતરપિંડીના ગુનામાં છેલ્લા છ વર્ષથી ના સફળતા આરોપીને સુરક્ષા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટ માથે દરમિયાન વાહન ચોરી સ્કોડને બાતમી મળી હતી કે જહાંગીરપુરા ઇસ્કોન સર્કલ પાસે કોસંબા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા એકાવન લાખથી વધુના છેતરપિંડીના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસ્તા આરોપી ફરી રહ્યો છે હકીકતના આધારે પોલીસે ભોજ કોઠવી નિલેશભાઈ ઝવિરભાઈ મોરણિયાને છપી પાડ્યો હતો ત્યારબાદ સુરત રૂરલ કોસંબા પોલીસ સ્ટેશનમાં કબજો સોંપ્યો છે પોલીસ કમિશનર સર સુરત સિટી દ્વારા સાયબર ક્રાઈમ સુરત છેના નાગરિકો સાથે જ્યારે કોઈ સાયબર ક્રાઈમનો બનાવ બને ત્યારે ફાયર નોંધી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત એક ફરિયાદી જેમની સાથે એક જેને કહી શકાય ફ્રેન્ચાઇઝી ફ્રોડ ફ્રેન્ચાઇઝીના નામે ફ્રોડ થયેલું હતું તેઓએ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરી અને સાયબર ક્રાઇમ સેલમાં પોતાની ફરિયાદ આપેલ હતી જેની વિગત એવી છે કે ફરિયાદી જુડિયોની એક ફ્રેન્ચાઇઝી ખોલવા માગતા હતા સ્ટોર ખોલવા માગતા હતા જે માટે તેમણે ગૂગલ પર સર્ચ કરતા તેઓને એક ફેક વેબસાઇટ મળેલ હતી જે અંગે તેઓને જાણકારી ન હતી એ વેબસાઇટ ઉપર જે સંપર્ક હતો એની ઉપર તેમણે સંપર્ક કરતા જુડિયો હેલ્પ એટ ધી રેટ ટ્રેન્ટ ફ્રેન્ચાઇઝી ડેશ ટાટા ડોટ કોમ અ મેલ આઈડી પર એમણે સંપર્ક સાધ્યો અને એ મારફતે ટાટાની ફ્રેન્ચુડિયોનો સ્ટોર છે એની ફ્રેન્ચાઇઝ લેવા માટે તેમને જે સામેવાળા વ્યક્તિ છે તેમણે અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર કરાવ્યા તો લગભગ એકત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયા જેટલા મોટી રકમ ફરિયાદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવી ત્યારબાદ તેમને જણાવ્યું કે તેમની સાથે ફ્રોડ થયું છે જેથી તેમણે સાયબર સાયબર સેલમાં હતી હતી આ બાબતે સેલ દ્વારા ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી અને ત્યારબાદ કરીને મધ્યપ્રદેશ ખાતેથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આમાં રવિ મનોહર પાટીદાર ઉંમર ઓગણત્રીસ વર્ષની ધરપકડ કરવામાં આવી છે જે ઉજ્જૈનનો રહેવાસી છે અને વેબ ડેવલપરનો ધંધો એનો બિઝનેસ છે સદર આરોપી આઈટી સેક્ટર વેબ ડેવલપિંગ અ ડિજિટલ માર્કેટિંગ અને વેબ ડિઝાઇનિંગમાં સારું નોલેજ ધરાવે છે સાથે સાથે ઉજ્જૈન ખાતે નેક્સન ટેક અને ડિજિટલ માર્કેટિંગ નામની સોફ્ટવેર કંપની પણ ચલાવે છે આરોપી દ્વારા આ જે ફેક વેબસાઇટ છે એ અને ફેક ઈમેલ આઈડી વગેરે જનરેટ કરવામાં આવેલ હતું આ આરોપી ઉપરાંત ઇન્દોર ખાતેથી પ્રશાંત મનોહરદાસ કસેરાની ધરપકડ કરવામાં આવેલ છે આ વેબસાઇટ બનાવવા માટેનો ઓર્ડર જે છે રવિ મનોહર પાટીદારને પ્રશાંત કસેરા દ્વારા આપવામાં આવેલો હતો અને આ બંને આરોપીઓ અન્ય ઈસમો સાથે મળીને આ જે ગુનો છે તેને અંજામ આપેલો હતો હાલ તેઓની ધરપકડ કરવામાં આવેલી છે અને આની સાથે બીજા કોણ કોણ બીજા અન્ય ગુનેગારો કોણ સામેલ છે તે અંગે સાયબર ક્રાઈમ સેલ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે એ અંગે હજુ બધું તપાસ ચાલુ છે આજે ભૂખ બનનાર આપણા ફરિયાદી છે એમને ચાલુ એમની સાથે આ ચાલુ વર્ષમાં ફ્રોડ થયું હતું એટલે છેલ્લા બે ત્રણ મહિનામાં કહી શકાય